ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને 2-4 દિવસથી અમે લોકો ફરવા નીકળી ગયા હતા સાપુતારા અને ભાઈ મહારાષ્ટ્ર ને એ બાજુ ગયા હતા. 2-4 દિવસ ફૂલ એન્જોય કર્યો, ફૂલ મજા કરી, ઘરે આવી ગયા છીએ પાછા. અને 3 દિવસ પહેલા મેં એક બ્લોગ બનાવ્યો હતો કે મારા પપ્પાને એક મારે સરપ્રાઈઝ આપવાનું છે, તો સરપ્રાઈઝ આજે એકદમ કમ્પ્લીટ છે. એ દિવસ આવી ગયો છે, ટાઈમ આવી ગયો. તો મારા પપ્પાને છે ને જરાય એટલે જરાય ખ્યાલ નથી કે હું એને સરપ્રાઈઝ આપવાનું છે એ ખબર છે, પણ હું આપવાનું છે એની જરાય ખ્યાલ નથી, બરાબર? તો એને છે ને અત્યારે કંઈ પણ ખબર નથી. હું ગામમાં જાઉં છું અને અત્યારે મારા પપ્પા ઘરે છે, કારણ કે 2-4 દિવસથી વરસાદ છે ને તો ગાડી પણ હમણાં બંધ છે, એટલે નકર તો ગાડીમાં ભાગી ગયા હોય, જુનાગઢ જ હોય કાંઈ. તો અત્યારે છે ને હું ગામમાં જાઉં પહેલાં અને ગામમાં જઈને કોલ કરી કે ભાઈ આપણે ખંભાળિયા જવાનું છે અને મારે બેંકની અંદર અકાઉન્ટ ખોલાવવાનું છે, તો તમારી જરૂર પડશે. તો બાપાની જરૂર ઓલવેઝ ના જ પડે ક્યાંય પણ. ટૂંકમાં આ શું છે કે મારા પપ્પાને એટલી બધી કંઈ ખાસ ખબર ના પડે. એને એમ કહે ને કોઈ બેંકમાં જરૂર પડી એટલે હા ત્યાં હાલો ભાઈ, કંઈ વાંધો નહીં, આવું. તો આપણે આવવાના છે, તો અમે લોકો જઈ અને ડાયરેક્ટ ગાડી શોરૂમે જશે અને એના રિએક્શન ચેક કરશું. ફૂલ મોજ કરવાના છે. જો કેદીનું મારા પપ્પાનું સપનું હતું એક, અને આજ પૂરું થવા જાય છે. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે, મજા. તો આપણી જોડે હેમંતભાઈ પણ આવી ગયા છે. હેમંતભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
તો વાંધો નહીં. અર્જુનભાઈ, મસાલો બનાવો મસ્ત, ફર્સ્ટ ક્લાસ એકદમ.
બાકી બનાવું તો ફાડી નાખે.
વાહ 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 વાહ. તો ભાઈ અર્જુનભાઈ મસ્ત મજાનો લોચો કરી નાખ્યો છે એક. ખબર નહીં કે હાથ તણાય છે, કેમ હાથ તણાય?
હાથમાં એવું હોય, ઓલા તારા ડબલા પડ્યા હતા ને બધા, એમાંથી મેં એક સોપડું, હવે કામ સોપડું ખબર નથી, અમે ટણાય છે ઘટના બધું.
હા, ઓલું ગ્લાસ સાફ કરવાનો આવે ને, ફોનના ગ્લાસ સાફ કરવાનો સેનિટાઈઝર જેવું પણ લિક્વિડ આવે, એને એમથી આ બધું હાથમાં ચોપડવાનો છે. તે હાથમાં ચોપડી લીધું. એ મારા મમ્મીએ પાછું દીધું કે આ બસ્તીનું છે, કે આ ભરતો કે આ વાપરે કે. ગધેડા કરે ભાઈ, ગધેડા. ક્યાં આવ્યો બાપા આપણે?
આવ્યા હા, મેં જો આ શું છે, મારુતિ સુઝુકી.
મારુતિ સુઝુકી ની ઓલી સાઈડ વાંચો, શું છે?
ઓલી સાઈડ રોયલ શું છે? રોયલ
રોયલ એનફિલ્ડ.
ઇનફિલ્ડ. વાહ ભાઈ વાહ, શું વાત છે. જા દે.
ચડાવ દઉં ડાયરેક્ટ? વાં જવા દઉં? નથી જવા દે ને તો વાંધો નહીં, બાકી ત્યાંથી ડિલિવરી લઈએ આપણે. ફાઇનલી ભાઈ હવે તો ખબર પડી ગઈ છે. મને માર્ગમાં જ વાત કરતા આવતા હતા, એટલે ખબર તો પડી જ ગઈ હતી પહેલેથી જ.
ખબર તો પડી ગઈ ને, મેં તારી છઠ્ઠી ને ઓળખી.
ભાઈ અહીંયા ઘણી બધી એવી ગાડી છે ને, મેં મારા પપ્પાને બતાવી પણ એને એકેય મગજમાં નથી બેસતી. એને છે ને લાલ કલરની ગાડી જ બેસ્ટ લાગે છે, એટલે મેં લાલ જ બુક કરાવ્યું હતું પહેલાં જ. આવે છે ગાડી આપણી આવકમાં છે. भाई यहाँ पे सारी प्रोसेस चल रही है और अभी थोड़ी देर में उठा लेंगे, ठीक है ना अहमद भाई? અહેમદ ભાઈ મજામાં? જલસો તો બસ. અજય ભાઈ ચા પાણી પીધા કે શું છે?
ભાઈ તો થાય ને આમ.
હા, નથી પાયા? અરે આગળ તમારા માટે આમ મસ્ત મજાનું ઠંડુ મગવે. હા ફાઇનલી ભાઈ, આપણે કોફી આવી ગઈ છે, કોફી પી નાખી. વાહ, અને એક વસ્તુ બતાવું, જો આ બધા બુલેટ કેદીના ચાલુ છે ને, બધા બતાવે તમને. સેટ આપણે 1901થી ચાલુ થયા છે ને અત્યારે 2024 હાલે છે. કરી લ્યો હિસાબ, કેટલા મોડલ આવ્યા. એટલી વાતો કરી નાખે યાર મારા પપ્પા, એ વાંધો. અને તમારો દીકરો બેઠો, હું મૂંઝાવાનું તમારે?
ઓહો, ઉપાધિ હોય આપણે.
લઈને નીકળવાનું છે, લઈને જ જાવી છે ગાડી, ફાઇનલ છે. કાંઈ અહમદભાઈ? અજાભાઈને છે ને એસીમાં મેળ આવી જાય ને, ખટારાના ડ્રાઈવર હોય ને એટલે એસી સિવાય મેળ ના આવે. મજામાં?
આવો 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 આવો.
અજયભાઈ, હવે મજા આવે એસીમાં?
વાત પૂરી હો ભાઈ. આવું એક ઘેર કરાવી દે ને મને તો બેઠો હોય આની તો ઘડીક વાર 5 મિનિટ બેસવાનું.
ઘેરે નાખવાની જ છે આપણે હવે.
બેઠા હોય આમ આવી ઓફિસ બનાવી દે.
અચ્છા ભાઈ, કેવી છે ગાડી, મજા આવી ને?
ગાડી એટલે એક નંબર હો ભાઈ.
આ વાળ કેમ આમ જરા સરખા કરી, બુલેટ લેવા આવ્યા થોડા કે વાળ દાઢી કરાવવા આવ્યા.
હા તો હવે.
આમ તમારો દીકરો બેઠો, હું મૂંઝાવાનું. અત્યારે સીટ ચેન્જ થાય છે. વાહ ભાઈ ભાઈ, મસ્ત મજાના છે ને મઢુલી ગાર્ડન રેસ્ટોરન્ટ આવી ગયા છે જમવા માટે. અહીં મસ્ત મજાનું જમી લઈને અર્જુનભાઈ જો જો આવે છે. મસ્ત મજાનું બુલેટ લઈ લીધું છે આપણે, પરચેસ કરી લીધું છે, પરચેસ. તો હવે છે ને મસ્ત મજાનું જમી લઈ. જમવામાં બહુ લેટ થઈ ગયું છે, બહુ બહુ 2:30-3 વાગવા આવ્યા હશે કે નહીં હોય એ જોવું જોશે. મસ્ત મજાનું જમી લઈએ અને પછી મળીએ તમને. બાય બાય હો. અચ્છા ભાઈ, કેવો એક્સપિરિયન્સ છે? આમ મજા આવે છે ને?
વાત પૂરી હો.
આમ ફિલિંગ આવે ને કે કંઈક હાકી છે
રતો હો હાવ.
તો પછી યાર મજા જ આવે ને.
મજા આવે હાંકવાની.
આવો જમી લઈ મસ્ત મજાનું. જો અર્જુનભાઈને છે ને ખબર પડી ગઈ હતી કે એને હું બધું આપણે સરપ્રાઈઝ આપવાના છે. એ ગેટનું મારું એપ્રિલ ફૂલ બનાવી નાખ્યું. મને કંઈ ખબર નથી ભાઈ, મને એમ તો ખબર નથી ને એને બધી ખબર હતી. અને કેવાળા ભાઈ આપણા હેમંતભાઈ, હેમંતભાઈ બધી કથા કરી દીધી હતી.
ખબર તો હોય ને, અમે તારી છઠ્ઠીનું ઓળખી ભાઈ.
હે વાહ, ગમે એમ તો મારો બાપ ભાઈ.
હા, પગ પડતો એટલે ખબર પડી ગઈ હું છે.
વાહ, મસ્ત મજાનું ઓર્ડર કરી નાખ્યું છે. ફટાફટ જમવાનું આવી જાય, જમી લઈ, બહુ મોડું થઈ ગયું છે. અને પછી હજી ઘેર જવું છે, હજી ઘેરમાં બહુ બહુ બોલી ગામમાં જેમ હોરન મારવાનો ફૂલ હોરન નહીં નખી લ્યો ને ઓલા બીજા ઓલા વડા આવે એમ ખબર પડે ને કે લીધું તો વાંધો
હોય ને. ના ના, એ આપણે ફાંકું કઈ આવડે નહીં ભાઈ.
ના. અરે હું આર્યો રાઉસ કરવાની જવાબદારી મારી.
તું કરજે.
तो भाई हमारी पनीर की सब्जी आ चुकी है, दाल फ्राई आ चुकी है, रोस्टेड पापड़ आ चुका है। ये कौन सी है? શાહી પનીર है, ઓકે. અને આપણી ચપાટી આવી ગઈ છે. મસ્ત મજાના જમી લઈ અને પછી હવે મળીએ આગળ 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 જોતા જાઓ, બાકી બીજું કોઈ છે નહીં. જો ચમચી પડી ગઈ મારા પપ્પાના હાથમાં. કપડાં ભરાણા ને? હે ભાઈ, મસ્ત મજાનું જમી લીધું છે ને હવે ગાડી થઈ ગઈ છે આપણે ભૂખી, તો ડીઝલ નાખવું પડે એમ છે, પણ કટડીનું ડીઝલમાં જ મારી જિંદગી વહી જાય, ડીઝલ નાખવામાં, ડીઝલ પેટ્રોલ નાખવામાં. વાહ, વારી ભૂખી થઈ ગઈ આપણી ગાડી. એકનું નાખો ને તો બીજા બીજું ભૂખું હોય, બીજામાં નાખો ત્રીજું ભૂખું હોય. જો અજાભાઈ જાય, વાહ સરસ સરસ. જાજી ના આગળ કેટલી આગળ? 60 60 આગળ. જો વાહ ભાઈ, આ બધો દાયરો બ્લોગમાં આવવા માંગે છે. હેલો હેલો, ઓહો આ જો આમ જો.
સરપ્રાઈઝ કર દેના.
ઓકે, આ જો, આ બધા જો, આ જોઈ છે, જો આ ગામના. એટલે શું કરે આ છોકરા? હીરીબેન, તમારા માટે બુલેટ લીધું છે, બુલેટ જો. વાહ, બોલી તો હગે એમ છે નહીં, મો દેખાડી હગે એમ છે નહીં. તો ને આમ દિલ ખુશ થઈ જાય એવું હે ને, તો વાંધો નહીં. અચ્છા ભાઈ, એટલેથી તમે હાકીને આવ્યા, તમને આમ કેવું લાગે છે?
ગાડી હારી.
હા?
મને થાક લાગ્યો ભાઈ.
કાં થાક? લે, આ ભાઈને લે. આ ભાઈને કદાચ ગુનાનો વાટકો દ્યો ને તો એ આ ટૂંકમાં ઉમેદ કરે.
આજ મારે બોલવું નતું, પણ મારે થોડુંક બોલાઈ જાય, કેમ કે આજ આટલો વરખમાં ચાય એમને લઈ આવી જોજે.
આ ગ્લાસમાં ના ભર્યો, એમને એમ લઈ આવી.
આટલો વરખ માથો નથી, આજ મારા દીકરે બધાના સપના પૂરા કર્યા, એમ પપ્પાનું, મારું, બધું.
વાહ, આમ થોડું થોડું મને કીધા રાખજો એટલે મોટિવેટ થાઉં. ગામમાં બુલેટની ચક્કર મારવા આવ્યો હતો અને આપણે એક વસ્તુ મેગવી હતી, વસ્તુ પણ આવી ગઈ છે. મેં મેગવ્યું હતું પાવર બેગ, કારણ કે પાવર બેગના લોચા બહુ થતા, લાઇટ હોય ના હોય, પછી એ માટે પાવર બેગ લઈ લીધું છે. 30,000 એમએચનું છે. હવે તો હું આખી દહીંને ચાર્જિંગ કરી દે, આવી જજો માર્કેટ. તો ભાઈ, આજે આપણે બુલેટનું મુહૂર્ત કરવાનું છે. બધા એકદમ કમ્પ્લીટ છે. આમ તો અમે ક્યારેય મુહૂર્ત કર્યું નથી કોઈ વસ્તુનું, કારણ કે જે વસ્તુ ભાઈ હોય હોય જ, આવવાની છે આવવાની જ છે, હાલવાની છે હાલવાની જ છે, એમાં કંઈ આમ તેમ હોય નહીં. પણ મુહૂર્ત કરવું એ ફરજિયાત છે અને ના કરવું હોય તો ના કરાય ને કરવું હોય તો કરાય, એ બધું મિક્સિંગ હોય જેનું પછી મેન્ટેલિટી પ્રમાણે. અમે કદી કર્યું નથી, પણ વિડીયોમાં બતાવવા માટે એમ કરતા હોય છે. વાવ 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 વાવ. હાલો, ચલો, મુહૂર્ત કરવાનું છે. બધા મમ્મી ઘરે ઘરે ફટાફટ કરો, ચાંદલા ચૂડી એમ લઈ લ્યો બધું. હાલો, પહેરાવજો. અચ્છા ભાઈ.
હવે बहुत बहुत बहुत.
कैसे हो भैया? Fine. Is okay, is good.
Okay.
Is very fine.
Ready.
પપ્પાને છે ને આ વસ્તુ નથી ગમતી. આ કે રિક્ષા જેવું લાગે કે આ કાઢી નાખજે આ
આ જો એક આ કાઢ નાખું, બરાબર?
બરાબર.
પછી આમાં તને ખબર હોય તો ઓલું જોયું, ઘણા દોરી વીટલ હોય.
એ દોરી વીટલ ભૂંડું લાગે.
અરે મસ્તી.
અરે આ ગુંડા પાસે હોય એવું લાગે, એ ના કરાય.
ઈ કરવાનું હે.
પછી?
પછી આનો સાયલેન્સર નો કરવો જ જો ખર્ચો, આ મજા ન થતો, ખુચ ખુચ થાય.
આમ ફટાફટી બોલવું છે ને.
પટડ પટડ થવું જોઈએ. સાયલેન્સર.
હા.
પછી મેગવી.
મેગવેલ. પછી સીટ.
હજી 10, 20, 25 હજાર નો ખર્ચો કર આમાં, તો જ કંઈક આમાં હે ને.
એવું છે?
એક આ સીટ જો, સીટમાં છે ને ભાઈ, આ મને નથી ગમતી.
અચ્છા.
એટલે આખી સીટ આવે ને આમ એ નાખવી છે.
અચ્છા, ઓલી સિંગલ આવે એ નીચે આમ.
આ વાંહલો કિલ્લો આ કાઢી નાખો.
એ ઓલું કાઢી નાખો ને પકડવાનું હેન્ડલ.
આખી સીટ આવે આમ.
એટલે મારા પપ્પા શું કહે છે ખબર છે? કે આખું બુલેટ સ્ટાઇલિશ બનાવી નાખું, આ બધું આ કાઢી નાખું, આ ના જોઈએ, એનું આખું ઓલું લાગવું છે, આખું લુક જ બદલાવી નાખું.
ઓલી તને ખબર હોય તો ઓલી સીટ આવે ને આમ, અહીંયા એટલી આવે ને પાછી આમ પોળી આવે. ને આમ ફરતું એમાં હે ને આમ બોર્ડર પટ્ટી આવે.
ક્રોમ બોર્ડર આવે.
એ ક્રોમમાં સ્ટીલના સ્ક્રૂ જેવા હોય માલ. આમ મસ્ત સીટ.
મસ્ત લાગે.
કડક આવે થોડીક, આ પોચી હે પણ ઓલી કડક આવે.
પણ ટૂંકમાં કમ્ફર્ટ આમાં ફીલ થયું.
કમ્ફર્ટ આપણે ના જોઈએ, આપણે ભલે વાહે ઢીમણા ઉપડે, બાકી જો એ બધું કડક.
कैसा लग रहा है आपको?
बहुत अच्छा लग रहा है।
अच्छा लग रहा है। आपने स्कूटी ली थी तब हमको केक खिलाया था? नहीं खिलाया था ना, तो हम भी नहीं खिलाएंगे।
मुझे खाना भी नहीं है।
એટલે પપ્પા નહીં ખવડાવે. હું મારે તો ભાઈ આમાં કઈ લેવા દેવા છે નહીં ભાઈ.
મમ્મા, સ્કૂટી.
મને તો હાંકવા દેવો કે નહીં હાંકવા દો?
અટતો નહીં આને.
હાંકવા દો.
મારી સ્કૂટી નહીં કોઈ અડતા નહીં.
આને અડવાનું તાર સાથે.
વાતું કરે આ ભરતભાઈ, હાંકવાનો છે આ. મારા બાપને તો વેરુંય ના હોય, જુનાગઢથી ફેરા કરે ગાડીના.
અર્જુન ભાઈ.
એટલે?
પાછળ એટલે તમારું જેમ બીજા નહીં.
ના. લખવાનું.
બધા નમૂના રહેજો, હું બધેથી જ પણ તો મારા આગળ ચાવી બધું.
દાંત પડી ગયા તારા તો.
આ બોખી બાઈ આગળ હે બધો ખજાનો.
હા, દાંત પડી ગયા.
એટલે ધોવા વિસરવાની મારે, ચાવી પણ મારે ને મને મજા આવી ને દેવાની.
પૂરું થઈ
હું ગોકીરું નહીં, આમાં બહુ ગંજુ હોય વિડીયામાં જો.
એ પૂરું થઈ ગયું હવે, દાંત પડી ગયા.
આમ જો, એની માથે વિડીયો ના રાખ, આમ સેટો
અને પાછું બીજા નંબરમાં શું હે? શું કે બુલેટ કે શું?
ના, આને સાયકલ કહેવાય. હવે દાંત બાત પડવાના હે નહીં, કારણ કે બજેટ બધું આમાં ખોવાઈ ગયું. તાર દાંત વિના રહેવાનું હે વરસ.
ઈ ગમે ને પૂછજો, ઘરમાં હોય ને માં ચોઈટી હોય, ઈ એનું કરીને બેઠી જ હોય, ઈ ખૂણે ખાટલે હાજરીને બેઠી જ હોય.
ઈ તો આમ જો.
ભૂંડી લાગ મમ્મી.
આમ જો, ભલે વરસદી મોડા દાંત પડે, મેગી ખાઈને હલાવી લે, બાકી બુલેટ લેવાઈ ગયો.
વાહ.
એમાં કઈ જાવ ને બેને.
એમ?
તારે.
તો હવે તમે કઈ ના હો આ બુલેટમાં.
ઈ તો અમે જજે જ ખરી, અમે આ મામાઈ ના આવે એમ થાય કે પૈણી આવ્યા એવું લાગે.
હે?
હા.
વાહ, એ હું ખબ ખબ નારી સડી ગઈ, ઉતર હેઠી હાલ.
હા, મારા બાપનું હે લે.
ક્યાં તાર બાપનું છે?
મારા બાપનું હે.
એમ?
તો તું કઈ કઈ ના હોય.
વાહ, થાળી કમ્પ્લીટ કરી લીધી. હજુ આજ ફેરે હું ભૂપારું ના કરજે. ઓલે ફેર ખબર આપણે આઈસરમાં ઉથમો હાથીઓ ગીરો તો.
ઈ તો હરખથી થતો એમ હરખ હોય એટલે.
આમાં મોઢું તો જો કેવું લાગે.
ઈ મસ્ત. આમાં કે આ બતાવું.
મારા મમ્મીને છે ને, મારા મમ્મીને મોઢું બતાવવું નતું, પણ ટૂંકમાં ઈ કે આજ બતાવવું જ છે કે ગમે ત્યાં ભલે ભૂંડી લાગવી.
આમાં ક્યાં રાખીએ અગરબત્તી?
વાહ, અગરબત્તી આવી ગયો હો.
મુહૂર્ત કરી આજ ખરે, કઈ વાંધો નહીં.
હા, કોમલનાથનું.
તું કર ને મુહૂર્ત.
ચંપલ કાઢી નાખજો, ખપ ખપ કરતી.
ઓલું નારિયેળ લઈ આવું.
નારિયેળ લઈ આવો. હાલો, આ ભાઈ બેસી ગયા છે બે બે ગઈઢા. વાહ, તમારો જમાનો છે હો ભાઈ.
વાતો કરી, હાલ આવું ને તારે.
ક્યાં?
જય ગામમાં દેવળિયા.
દેવળિયા શું છે?
એક તો
આના દાંત નખાવી આવજો ને ભાઈ.
ખમી જોઈ ભાઈ, મહિના દીમાં આવી જવાનું છે.
શું મહિના દીમાં આવી જાય?
આપણે મહિના દીમાં પડી જવાની છે બતરી.
એમ?
હવ.
હાલે આગળ.
મારે હમણાં જવું હો ભાઈ થાર લેવા, પછી લપ ના કરજો. હા, તમને જો આ લઈ દીધું. હા, આમ રે, આમ રે. આ હારે મને છે ને ઘસકાવીએ.
લેવાની જ થાય હો, નહીં.
લેવાની છે પણ એ તેવડો જ લઈ લેજો.
તેવડ જ છે, તેવડ જ છે. હાલો, વાહ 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 વાહ. બસ હવે વધી જાય ફરિયામાં ને ફરિયામાં સીન સપાટા વધી જાય.
તાર પપ્પાને દાંત નથી બહુ.
આમ સીન મારવો હોય તો ગામમાં જવાય, ફરિયામાં ના ફેરવાય.
એ પપ્પા, દાંત નથી બહુ ફેરવવાનો હરખ થાય.
દાંત નથી એટલે જ.
ઉતાર હાલો આવી ગયું.
હદ ભૂખ લ્યો, નારિયેલ ખાવા માંડી છે.
પ્રસાદી તો ખાવી ને, તમે કોઈ પ્રસાદી નથી ચાખી. હું કેટલી સંસ્કાર કહેવાય, પેલા પ્રસાદી ખાવાની.
દાડે.